બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિ મુન્દ્રા કચ્છ દ્વારા મુન્દ્રા મધ્યે પ્રથમ વખત તથાગત ગૌતમ બુદ્ધની બે હજાર પાંચસો અડસઠમી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે જ તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણનો ઐતિહાસિક દિવસ છે, જેને બુદ્ધ પૂર્ણિમા તરીકે ભારત દેશમાં અને દુનિયામાં એકસો એંસી જેટલા દેશોમાં ગૌતમ બુદ્ધના અનુયાયીઓ દ્વારા અને બૌદ્ધિસ્ટ દેશો દ્વારા પણ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે વિવિધ કાર્યક્રમોના આયોજનો કરી ઉજવણી કરવામાં આવી છે. ત્યારે મુન્દ્રા મધ્યે પ્રથમ વખત બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિ મુન્દ્રા દ્વારા તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ સાથે બુદ્ધ વંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સ્થાનિક આગેવાનો ગુલાબભાઈ ચોઈયા, આર્કિટેક્ટ રંજનભાઈ સોલંકી, ભરતભાઈ પાતારિયા, ખીમજીભાઈ ખાખલા, રિટાયર્ડ એરફોર્સ અધિકારી અશોકભાઈ ડી સોધમ, હરીશ ગર ગોસ્વામી તેમજ મેઘજીભાઈ માંગલિયા, પરેશભાઈ પિંગલ સુર, વિનોદભાઈ ધેડા, અશોક મણસી સોધમ, રાહુલ સિજુ, ઋત્વિક સોધમ વગેરે તથાગત બુદ્ધના અનુયાયીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગૌતમ બુદ્ધના જીવન વિશે એમના સત્ય, અહિંસા, દયા, કરુણા, મૈત્રી, બંધુત્વ સાથે પ્રેમનો સંદેશ આપવાવાળા વિશ્વ શાંતિ હેતુના એમના કાર્યો, એમની વિચારધારા વિશે બુદ્ધ પૂર્ણિમા મહોત્સવના સંસ્થાપક હરેશભાઈ મોથારિયા દ્વારા તથા રાજેશભાઈ સિજુ નિર્મલ ગેસ એજન્સીવાળા તેમજ મેઘજીભાઈ મહેશ્વરીએ એમના ઉદ્બોધન દરમિયાન જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે લોકોએ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી અને એકબીજાને બુદ્ધ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી હતી. તથાગત ગૌતમ બુદ્ધની બે હજાર ચારસો અડસઠમી જન્મ જયંતિ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે સર્વે ભારતીયો સાથે વિશ્વભરના લોકોને બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિ વતી રાજેશભાઈ સિજુ અને હરેશભાઈ મોથારિયા દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને દેશના લોકો ગૌતમ બુદ્ધની વિચારધારા સાથે માનવ કલ્યાણ, જીવ માત્ર માટે દયા, કરુણા પૂર્વક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સાથે દેશના સર્વાંગી વિકાસમાં સૌ સહભાગી બનીએ તેવું જણાવ્યું હતું.
આજે આપણે બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિ દ્વારા મુન્દ્રા મધ્યે સૌ પ્રથમ વખત બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવેલ છે. અહીં તથાગત બુદ્ધની વિચારધારામાં માનનારા સર્વે નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમ દરમિયાન તથાગત બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી ધમ્મવંદના અને બુદ્ધવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના જ દિવસે ઈસવીસન છસો ને ત્રેવીસના લુંબિનીમાં તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. એમનું જ્ઞાન પ્રાપ્તિનું દિવસ પણ આજનું જ છે અને એમનું નિર્વાણ દિન પણ આજનું જ છે. એ પણ એક ઐતિહાસિક ઘટના કહી શકાય. આવા તથાગત ગૌતમ બુદ્ધની વિચારધારાની સાથે આપણે સૌ ચાલીએ, એમના આદર્શો અને ઉદ્દેશ્યો સાથે ચાલી અને ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવીએ એવી આપના સૌના પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ અને એ વિચારધારાઓને આપણે જન જન સુધી ફેલાવીએ.
એ માટે આપણે સૌ તથાગત બુદ્ધની વિચારધારા સાથે સામેલ થતા રહીએ એવી આશા અને અપેક્ષા સાથે સૌને નમો બુદ્ધાય અને આજના દિવસની બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે સૌને ધમકામનાઓ પાઠવીએ છીએ.
નમો બુદ્ધાય. આજનો દિવસ એક એવો ઐતિહાસિક દિવસ છે, જેમણે આજના દિવસે એક એવા મહામાનવે જન્મ લીધો, જેમણે ભારતમાં જન્મ લીધો, ભારતમાં બુદ્ધત્વ પ્રાપ્ત કર્યો અને ભારતમાં જ નિર્વાણ તિથિ નિર્વાણ પામ્યા. એવા બુદ્ધના બુદ્ધને દુનિયાના એકસો એંસી દેશોમાં એમની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. આજે અમે મુન્દ્રામાં સર્વપ્રથમ વખત એમની જન્મ જયંતિની ઉજવણી કરી છે. તેમાં સર્વે મિત્રોએ સાથ અને સહકાર આપ્યો છે, એ બદલ સર્વે મિત્રોને ધમ્મકામના. નમો બુદ્ધાય, જય ભીમ.